અંકલેશ્વર ઉદ્યોગ મંડળની આગામી ચૂંટણી રસપ્રદ બની રહેશે, તેમાં કોઈ જ બેમત નથી. આગામી તારીખ 19મીએ ઉમેદવારોની અંતિમ યાદી બહાર આવ્યા બાદ ખરેખરો જંગ જોવા મળશે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં રાજકારણના સમીકરણો બદલાયા છે. આમ તો એઆઈએ જેવા ઔદ્યોગિક સંગઠનમાં રાજકારણ જેવું હોવું જોઈએ નહીં, પણ સત્તા અને ખુરશીનો મોહ કોને છોડવો ગમે? નવા સભ્યો હોય તો ચૂંટણી લડવાનો મોહ, એકવાર ચૂંટણીમાં જીત્યા હોય તેઓને ટકી રહેવાનો મોહ અને એવા કેટલાક હોય જેઓને બેકસીટ ડ્રાઈવ કરી કિંગ મેકર બનવાનો મોહ હોય. આ ચળ એવી છે ને કે ભાગ્યે જ એનાથી પીછો છૂટે. અગાઉના વર્ષોમાં સહયોગ અને સંકલન પેનલો સામસામે બરાબર ટકરાતી હતી. પછી સંકલન પેનલના મોભીઓ પાણીમાં બેસી ગયા અને સહયોગીઓને મોકળું મેદાન મળી ગયું. જોકે છેલ્લા 2 વર્ષોથી વિકાસ પેનલ નામનો પડકાર ઊભો થયો છે. ગત ચૂંટણીમાં વિકાસ પેનલના બે ખમતીતર ચહેરાઓ વિજેતા નીવડ્યા એ સહયોગીઓના કિંગ મેકરો માથે આભ તૂટ્યું હોય તેવી પછડાટ હતી. હવે આગામી ચૂંટણીમાં તો વિકાસ પેનલમાંથી જનરલ કેટેગરીમાં 8 સભ્યો ચૂંટણી લડવા જઈ રહ્યા છે, તો મિડલ સ્કેલમાંથી એક ઉમેદવાર તો લડશે. હવે ભાવેશ વઘાસિયા કે યોગેશ પટેલ હવે પછી નક્કી થશે, જેનો સીધો જંગ સહયોગ પેનલના રમેશ ગાબાણી સાથે થશે. ગત ચૂંટણીમાં રમેશ ગાબાણીએ ઉમેદવારી પરત ખેંચી લીધી હતી. જનરલ કેટેગરીમાં રાકેશ વેકરિયાનું નામ ચર્ચામાં છે. ગત ચૂંટણીમાં તેમના પિતાના અવસાનને કારણે ચૂંટણી લડ્યા નહોતા. આમ તો સહયોગ જૂથ સાથે વર્ષોથી સંકળાયેલા રાકેશ વેકરિયા હવે બાપુ લોબી સામે જંગે ચડ્યા હોય તેવું લાગી રહ્યું છે.
વર્ષોથી લોલીપોપ ક્યાં સુધી ચૂસીએ રાખવી એવી ચર્ચા ચાલી રહી છે, જે સહયોગ પેનલના મોભીઓ માટે આત્મચિંતનનો વિષય બની રહે છે. દરમિયાન આધારભૂત સૂત્રો દ્વારા એવું જાણવા મળ્યું છે કે સહયોગીઓનું બાપુ મંડળ ચૂંટણી ન યોજાય તે માટે એક ફોર્મ્યુલા વિચારી રહ્યું છે અને તે એમ છે કે વિકાસ પેનલમાંથી 3 સભ્યોને મેનેજિંગ કમિટીમાં આ વખતે સ્થાન આપી જો ચૂંટણી સમરસ બનતી હોય તો તે દિશામાં વાટોઘાટા કરવી. જો કે આ ફોર્મ્યુલા કારગત સાબિત થાય તેવું હાલ તુરંત લાગતું નથી. આજકાલ અંકલેશ્વર વસાહતમાં ચૂંટણીના ધમધમાટ વચ્ચે વાલ્વ પ્રકરણ ચર્ચાના કેન્દ્રમાં જોવા મળી રહ્યું છે. હવે આ વાલ્વ પ્રકરણ બાબતે બંને પેનલોએ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ કે નહીં? નાહકના 4 લાખનો વાલ્વ 38 લાખ થઈ રહ્યા છે. હવે આવી ખાયકીની ચર્ચા ચૂંટણી ટાળે થાય ત્યારે પ્રચારનું વાતાવરણ દોહરાતું હોય છે. આ ઉપરાંત આ વસાહતમાં સૌથી પીડાતો ઉદ્યોગ વર્ગ છે તો તે એન્જિનિયરિંગ યુનિટોનો છે. 300-400 કેમિકલ ઉદ્યોગો જે એફ્લુઅન્ટ ફેક્ટરી બહાર છોડે તેની પાસે જે ડ્રેનેજ ચાર્જ વસૂલ કરાય છે તેટલો જ ચાર્જ બિન કેમિકલ યુનિટો કે એન્જિનિયરિંગ યુનિટો પાસે વસૂલ કરવામાં આવી રહ્યો છે. બોલો, બાથરૂમ સંડાસના પાણીના ડિસ્ચાર્જ માટે પણ સરખે સરખો ચાર્જ. આ મુદ્દે અનેકવાર રજૂઆતો પણ થઈ હશે, પણ ચૂંટાયેલા તાંત્રિકો આ મુદ્દે સાંભળવા તૈયાર જ નથી. આ ચૂંટણીમાં સમસ્યા મુદ્દા તરીકે નિર્ણાયક બની શકે તેમ છે. અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિક લાઇન માટે મોટા ઉપાડે સ્થાનિક ઉદ્યોગ નેતાગીરી બાયો ચડાવતી હતી, પણ ડીજીવીસીએલના સત્તાધીશોએ આ એસોસિએશનના નેતાઓને ખાતમુહૂર્ત વિધિમાં પણ આમંત્રણ પાઠવ્યું નહોતું. બોલો, શેના કોલાર ઊંચા કરવાના? જીપીસીબી સાથે પણ કઈ સારાવાના દેખાતા નથી, પછી બાયો ઊંચી કરીને વસાહતના હિતોની વાત કરવી કેટલી યોગ્ય કહેવાય? ખેર, અંકલેશ્વર ઉદ્યોગ મંડળની આ ચૂંટણી ઉદ્યોગોના હિતના મુદ્દે લડાય તે યોગ્ય ગણાય. આગામી 19મીના રોજ અંતિમ યાદી આવે પછી આ મુદ્દાઓ પણ ઉચકાશે તેવું લાગી રહ્યું છે. આપણે જોતા રહીએ.